આજરોજ સંજેલી તાલુકાની અંદર મામલતદાર કચેરી વિદ્યાર્થીઓ દ્વારા CCE ના પરિણામ બાબતે આવા સંતોષ થયો એ બાબતે આવેદનપત્ર આપવામાં આવી. વિદ્યાર્થીઓની માંગ એવી છે કે જાહેરાત ક્રમાંક બસો બાર ભાગ્યા બે હજાર ત્રેવીસ અને ચોવીસનું હાલમાં પ્રિલિયમ પરીક્ષાનું પરિણામ બહાર પાડવામાં આવ્યું છે. આ પરિણામમાં ઘણા વિદ્યાર્થીઓને અસંતોષ છે, કેમ કે આ પરીક્ષા સી બી આર ટી પદ્ધતિથી લેવામાં આવી હતી અને એકોતેર સીટમાં લેવામાં આવી હતી, તો અમુક શિફ્ટની અંદર ત્રીસમી પાંત્રીસ માર્કસનું ગ્રેસિંગ આપવામાં આવ્યું છે, જ્યારે અમુક શિફ્ટની અંદર પાંચથી દસ માર્કસનું હું ગ્રેસિંગ આપવામાં આવ્યું છે. તો આમ ઘણા વિદ્યાર્થીઓને અસંતોષ છે, જેથી કોઈ વિદ્યાર્થીને સી બી આર ટી પદ્ધતિના ભોગનું બને એ માટે એકસો દસ માર્કે તેથી વધુ ધરાવતા વિદ્યાર્થીઓને મુખ્ય પરીક્ષા બેસવા મળે એવી માંગણી વ્યક્ત કરીએ છીએ.
કચેરી સંજેલીએ આવેદન આપવા માટે આવ્યા છે. આવેદન એ બાબતનું છે કે હાલમાં જ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસી જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ચોવીસ પચીસ નું પરિણામ બહાર પાડવામાં આવેલ છે. આ પરિણામ સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવેલ પરીક્ષા હતી, તો આ પરીક્ષા એકોતેર શિફ્ટમાં હતી અને આ એકોતેર શિફ્ટની અંદર અમુક શિફ્ટની અંદર ત્રીસથી પાંત્રીસ ગુણનું ગ્રેસિંગ આપવામાં આવ્યું છે, જ્યારે અમુક શિફ્ટની અંદર કોઈને ગ્રેસિંગ આપવામાં નહીં આવ્યું. કોઈકના દસ વધ્યા છે તો કોઈકના ત્રીસથી પાંત્રીસ વધ્યા છે. તો આ સીબીઆરટી દ્વારા લેવામાં આવેલ પરીક્ષામાં ઘણા વિદ્યાર્થીઓને અસંતોષ છે, જેથી કરીને આ સીસીએનું પરિણામ ફરી રિવાઇઝ કરીને ચાલીસ પ્લસ એટલે કે જે ક્વોલિફાય ગુણ છે એમને બધાને મુખ્ય પરીક્ષામાં બેસવા દેવામાં આવે એવી અમારે વિદ્યાર્થીઓની માંગ છે. જેથી અમે બધા આ માટે આવેદન આપવા માટે આવ્યા છીએ. મારું નામ ગુણવંત કુમાર નરસિંહભાઈ વસુનિયા.